તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હું હારાવાના કરે. હવે આપણે હું અને પારસ કાકા અત્યારે સવાર સવારમાં તૈયાર થઈ અને નીકળી ગયા છીએ, કારણ કે પાલીતાણામાં પોપડા વિસ્તારમાં આપણા જેડી કાકા એટલે કે બહુ આપણે સારો સંબંધ છે અને ખૂબ સારા વ્યક્તિ છે. એટલે આપણે આજે નવી દુકાનનું ઓપનિંગ છે મિત્રો, અને આપણે જવાનું છે. તો ફરજિયાત આખો વ્લોગ જોજો, તમને જેડી કાકાની મુલાકાત કરાવું, તેમની દુકાનમાં કઈ કઈ વસ્તુ રાખે છે બધું જ તમને આજના વિડીયોમાં જાણવા મળશે. તો ફટાફટ મારો ભાઈ આખો video જોવાનું ભૂલતા નહીં અને હજી અમારું પેજ જય બજરંગી ફોલો ન કર્યું હોય તો કરી નાખો. બાકી હું તમને લઈ જાઉં છું પારસ કાકાની સાથે તમે પાલીતાણા પોપડા વિસ્તારમાં. તો મિત્રો, આપણે ફાઇનલી પાલીતાણા પહોંચી ગયા છીએ. આપણે સાઉન્ડા મોબાઈલનું જે ઓપનિંગ છે એમાં, બરોબર. તો આ મારુતિ છે અને એની સામે જ તમને બતાવી દઉં, આપણે સામાન્ય સાઈડ દુકાન છે વ્યવસ્થિત. આપણે સરસ મજાનો હમણાં તમને સીન બતાવવાનો છે અને ભાવનગર રોડ ટચ જ છે. તો તમે આ સરસ મજાનું મારુતિનું બીજું બિલ્ડિંગ બને છે. તો આપણે હવે જઈએ છીએ દુકાન બાજુ, બરોબર. નાનું વાતાવરણ કેમ છે ને એને કઈ વસ્તુ છે, શેના માટે છે, બધું તમને વિડીયોમાં જોવા મળશે. પણ બન્યા રહ્યો મારો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં.
એટલે મજા આવશે. બાકી હાલો video પૂરો જોજો, મજા આવશે. અને છે ને હવે જઈએ આપણે, સરસ મજાની એની નવી દુકાનનું ઓપનિંગ છે, બરોબર. તો જો આ છે પોપડો અને આ છે મારુતિ. જો આ અહીંયા છે સરસ મજાની એની નવી શોપનું ઓપનિંગ, બરોબર. તો video પૂરો જોજો, મજા આવશે. ચાલો હવે આપણે ત્યાં જઈએ.
નારાયણ પરબ્રહ્મ તત્વમ નારાયણ પર નારાયણ પરો ધ્યાતા ધ્યાનમ નારાયણ પરહમ યજ્ઞ જગત સર્વ દશ્યતે શ્રુતે પિવહમ અંતર્વ બહિ તત્સર્વ વ્યાપ્ય નારાયણ સ્થિતમ.
તો મિત્રો જો આ એની સરસ મજાની ચામુંડા મોબાઈલ રિપેરિંગ શોપ છે, એનું આજે ઉદ્ઘાટન છે ને અંદર પૂજા ચાલી રહી છે. તો અવશ્ય મુલાકાત કરજો, પોપડામાં આવો પાલીતાણા. તો સરસ મજાની એ જો એની મોબાઈલ રિપેરિંગની શોપનું ઉદ્ઘાટન છે આજે. તો આપણો video પૂરો જોજો. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને જો સરસ મજાનું બધા મહેમાનો પણ આવી ગયા છે, સરસ મજાનું આયોજન છે, કાંઈ ઘટે નહીં એવું. એટલે video પૂરો જોજો. અને આ છે અહીંયા છે મારુતિ, બરોબર. અને આ છે પોપડો સરસ મજાનો. અને અહીંયા છે એનું ચામુંડા મોબાઈલ રિપેરિંગ શોપ, બરોબર. તો અવશ્ય વિઝિટ કરજો અને video પૂરો જોજો, એક લાઈક કરી દેજો, બરોબર. ચાલો પછી હું અંદર તમને બધું બતાવીશ કઈ રીતના છે, બરોબર.
બોલો શ્રી ચામુંડા.
તો મિત્રો જો બધા લોકો બેઠા છે સરસ મજાના, અને દુકાનનું રિબિન પણ કટાઈ ગયું છે સરસ મજાનું, તમે જોયું કે એમ. બાકી હવે છે ને બધા સાથી મિત્રો બધા અહીંયા બેઠા છે. જો આ છે અમારા વિપુલ કાકા, કેમ છે, મજામાં?
તો વાંધો નહીં. નાઈ જો આ મોટા માણસ છે, પછી આ મોટા માણસ છે, આ મોટા માણસ છે, આ બધા લોકો મોટા માણસ છે, હું એક જ નાનો છું. શું છે બાકી, શાંતિ?
બસ મજે મજ છે. જો આજે જેડી કાકાએ નવી દુકાનનું મુહૂર્ત કરી નાખ્યું છે, તો આપણે તો સાઉન્ડ માને પ્રાર્થના કરવી કે ધમ ધોકર હાલે ભાઈ એમની દુકાન.
હમ હમ
અને જે આપણે રીલ્સ મૂકશું એની બનાવીને વહેલા મોડા ગમે ત્યારે. પણ ખરેખર ભાઈ એક સંબંધ સારો છે અને એનું કામ સારું છે. સંબંધ કરતાં પણ એનું કામ છે. નહીં તો હું એને ઓળખતોય નથી, એની હારે કાંઈ સંબંધ નથી. પણ અમે મોબાઈલ સારો કરવા ગયા હતા અને સસ્તું અને સારું રિઝલ્ટ તમારે જો કરાવવું હોય, અને ખાસ તો આપણે ભાઈ બધા રત્ન કલાકારો છે પોપડામાં, બરોબર? તો આપણી પરિસ્થિતિ પ્રમાણે રિઝનેબલ ભાવમાં બધું વસ્તુ તમને અહીંથી મળી રહેશે. રિપેરિંગ કામ પણ કરી આપવામાં આવશે. અને તમારે એકવાર અનુભવ કરવો હોય તો આવજો, બરોબર ને? મારુતિની પડખે જ છે સામે. એટલે વધારેમાં વધારે ભાઈ આપણે વિદેશમાં video નથી મોકલવો, પણ પોપડાના દરેક કારીગરોને આપણી ખબર પડી જોઈએ કે ભાઈ સાઉન્ડા મોબાઈલ અહીંયા બન્યું છે, તો એમની એકવાર અવશ્ય મુલાકાત લે. તમારે બ્લૂટૂથ, હેન્ડ ફ્રી, આપણે શું છે, હીરા ઘાંતા ઘાંતા બ્લૂટૂથ ને હેન્ડ ફ્રીની બહુ જરૂર પડે, કારણ કે આપણે ફોન આવે ને એટલે કોઈને આવતા જ નહીં હોય. એટલે એ બધું અહીંયા મળી રહેશે. જો જેડી કાકા આવી ગયા છે, બધાને રામ રામ મળે છે, કારણ કે એ છે ને ભાઈ એને આગળ ટાઈમ ન હોય બધાને મળવાનો, એટલે વાંધો નહીં.
જો
પણ ફટાફટ મારો ભાઈ શેર કરી અને કોમેન્ટ કરી દેજો અને મુલાકાત લઈ લેજો એકવાર, બરોબર? જો આપણે જેડી કાકા આવી ગયા છે. કેમ છો કાકા? આ જો અમારે બધા ટીમ સેવા છે ભાઈ, ક્યાં નહીં આવવાની કોઈ.
હા, એટલે છે ને અવશ્ય એની શોપની મુલાકાત કરજો, બરોબર? એટલે વધુથી વધુ આપણો video શેર કરજો. ચામુંડા મોબાઈલ રિપેરિંગ પોપડામાં સરસ મજાની દુકાન બનાવી છે, બરોબર? મિત્રો જો સરસ મજાના ચેવડો ને પેંડા મળી ગયા છે આપણને, એટલે આપણે તો ખાઈ છે. ક્યાં ભૈયા પેંડા ખાવા? તો સરસ મજાને જો આ પેંડા ને ચેવડો આપણને મળી ગયા છે. જો તમે આવી જાઓ ખાવા પેંડો. તો મિત્રો સરસ મજાનું એની શોપનું ઓપનિંગ થઈ ગયું છે અને તમે અવશ્ય મુલાકાત કરજો. અને હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો video કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.